નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના સાથે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું વિસર્જન કરતું એકમાત્ર દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ. 10 દિવસના મહેમાન બનેલા શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં ભક્તિભાવપૂર્વક શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં પાલિકા તંત્ર દ્વારા 12 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં વિવિધ મંડળો અને વિવિધ ઘરમાં સ્થાપના કરેલા શ્રીજીની ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેર પેન્ટર તાનાજી ગલીમાં આવેલી દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા 2025માં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવ્યું. આ મંડળ દ્વારા શ્રીજીને 10 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ ભક્તિભાવપૂર્વક આજે શ્રીજીને મંડળના પ્રાંગણ ખાતે ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં સૌપ્રથમ મંડળ જેમણે 100% ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું, ત્યારે આ મંડળે ગુજરાતમાં ઇકો ફ્રેન્ડલી ડેકોરેશનના પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું, જેણે ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશ ઉત્સવ ટ્રસ્ટ દ્વારા તેઓને શ્રેષ્ઠ આયોજન કરવા બદલ તેઓને પ્રથમ ક્રમાંક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
बोला गणपती बाप्पा, मोठ्याने बोला गणपती बाप्पा.
અધ્યાય 2 શ્લોક 34 વાંચશો તો તમને એનું માર્ગદર્શન મળી જશે. કરવામાં આવ્યું છે અને બાપાને આ વિદાય આજે વિઘ્નહર્તા 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ આ વિદાય આપવામાં આવી રહી છે.
मंगल मूर्ती अर्धा लाडू पुढच्या वर्षी गणपती चालले गावाला, गणपती चालले गावाला, अर्धा लाडू पुढच्या वर्षी गणपती गेले गावाला.
શ્રી કૃષ્ણ. દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમને ખ્યાલ હશે કે 2016થી આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરી છે. આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરેલ છે. તમે જે સંપૂર્ણ ડેકોરેશન જુઓ છો, શ્રીમદ ભગવદ્ ગીતા જોશો, ગણપતિ જોશો, એ વેસ્ટ પેપરમાંથી આપણે બનાવેલ છે. અને મંડળ દ્વારા એક પ્રયાસ એવો રહે છે કે અહીંયા જે પણ ભક્ત આવે, અહીંથી કશુંક ને કશું એક લઈ જાય. તો એના માટે આપણે ભગવદ્ ગીતામાં જે પણ 18-20 એવા પ્રોબ્લેમ્સ છે જે હમણાં તકલીફ આપી રહ્યા છે, એ 18-20 પ્રોબ્લેમ્સ છે, જેમાં તો આખી ભગવદ્ ગીતા વાંચવાની જરૂર નથી. કેમ કે હતાશ થઈને લોકો સુસાઇડ કરે છે, તો આમાં લખેલું છે કે હતાશ થાવ છો તો અધ્યાય 2 શ્લોક 34 વાંચશો તો એનું સોલ્યુશન તમને મળી જશે. બીજું, મંડળ દ્વારા કોઈ સરઘસ કાઢવામાં આવતું નથી. મૂર્તિ પણ અહીંયા બેસાડવામાં આવે છે, મોટી મૂર્તિ, અને બનાવવા પણ અહીંયા આવે છે. મોટી મૂર્તિ વિસર્જન કરવામાં નથી આવતી, એ સંસ્થાને ભેટ આપી દેવામાં આવે છે. નાની મૂર્તિ સ્થાપના મૂર્તિ તમે જોઈ શકો છો, વિસર્જન અહીંયા થશે. એની જે માટી રહેશે એ અમે કુંડામાં નાખી દઈએ, જે છોડ છે એનામાં અમે નાખી દઈએ છીએ. બીજું, સરઘસ કાઢવામાં આવતું નથી. બીજે કોઈ એટલે મંડળ દ્વારા ના ધ્વનિ પ્રદૂષણ કરવામાં આવે છે, ના વાયુ પ્રદૂષણ કરવામાં આવે છે, ના જળ પ્રદૂષણ કરવામાં આવે છે, ના જળને હાનિ થાય. બીજું, આમ આદમીને તકલીફ ના થવી જોઈએ. પોલીસ પ્રશાસન છે, ટ્રાફિક પ્રશાસન છે, એટલે મંડળ દ્વારા નાની નાની વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે કોઈને તકલીફ ના થઈ શકે.
આ ગુજરાતમાં તમને
જાણો છો કે ગુજરાતમાં એક ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ કરીને એક સ્પર્ધા છે, જે અમદાવાદથી છેલ્લા 40 વર્ષથી થાય છે. તો ગઈકાલે જ અમને સમગ્ર ગુજરાતમાં શ્રેષ્ઠ આયોજનમાં પ્રથમ નંબર મળેલ છે.
અને બાપાનું વિસર્જન કરવામાં આવ્યું છે, શું કહેશો?
બસ, બાપાનું વિસર્જન, અમે જે ગણપતિની સ્થાપના કરીએ છીએ, ગણપતિ આવતા પહેલાં અમારું 2-2.5 મહિના પહેલાં કામ ચાલુ થાય. સવારે નોકરી જાય છે, બિઝનેસમાં જાય છે, સ્કૂલ કોલેજમાં જઈને રાત્રે અમે ડેકોરેશનનું કામ કરે છે. બસ, આ 2-2.5 મહિનાની મહેનત પછી જે વિસર્જન થયું છે, 2-3 દિવસ તો અમે એના શબ્દ નથી અમે કહી શકતા કે જશે તો અમારી શું હાલત.
આપનો પરિચય?
મિલિંદ ઘાડગે.